વીરપુર ખાતે રવિવારે રાજ્યભરના લોહાણા જ્ઞાતિજનોનું મહાસંમેલનનું આયોજન કરાયું છે, જે અંગે વીરપુર ખાતે આજે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સંમેલન અંગે આગેવાનોએ માહિતી આપી હતી. આ પ્રકારનું સર્વપ્રથમ આયોજન વીરપુર ખાતે થતાં રાજ્યભરમાં રઘુવંશીઓમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વીરપુરમાં આગામી રવિવારે યોજવા જઈ રહેલ રઘુવંશી મહાસંમેલનમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સહિતના તમામ વિસ્તારોમાંથી હજારોની સંખ્યામાં લોહાણા જ્ઞાતિજનો ઉમટી પડશે. આ મહાસંમેલનની તૈયારીઓ વીરપુર ખાતે હાથ ધરવામાં આવી છે, જે અંગે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં અખિલ ગુજરાત લોહાણા મહાજનના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વીરપુર મહાસંમેલનમાં વધુમાં વધુ સંખ્યામાં લોહાણા સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો ઉપસ્થિત રહે તે માટે આયોજન કરવામાં આવી રહ્યું છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.